નમસ્કાર. જમ્યા બાદ પેટમાં ગેસ બનવો, અપચો થવો, પેટ ભારે લાગવું, એસિડિટી થવી, પેટમાં બળતરા થવી, ખાટા ઓડકાર આવવા, પાચન સારી રીતે ન થવું, તો આ બધી સમસ્યા ઘણા ખરા લોકોને થતી હોય છે અને આ સમસ્યા એકદમ કોમન પણ છે. પાચનને લગતી આ સમસ્યાને દૂર કરવા માટે આપણે ઘણું ખરું ઈનો પી લેતા હોઈએ છીએ અથવા તો સોડા લઈ લેતા હોઈએ છીએ અથવા તો દવા લઈએ છીએ. તો આ બધી દવાઓ અને ઈનો પીવાના લીધે તમને ઇન્સ્ટન્ટ આરામ તો મળે છે, પણ જે તમારી સમસ્યા છે પાચનને લગતી એ ત્યાંની ત્યાં જ રહે છે. મિત્રો, પાચનને લગતી આ સમસ્યાને દૂર કરવા માટેની જે દવાઓ આવે છે એ આપણા શરીરને નુકસાન કરી શકે છે, એની આડઅસર થઈ શકે છે. લાંબા ગાળે તમારા શરીરની અંદર એની આડઅસર તમને દેખાવા લાગે છે. અને એટલે જ આજના આ વિડીયોની અંદર હું તમને જણાવવા જઈ રહી છું એક પાવરફુલ બીજ. આ બીજ પાચનને લગતી બધી સમસ્યાને દૂર કરવા માટે ખૂબ જ અસરદાર છે. આ બીજની ખાસ વાત એ છે કે એ નેચરલ છે અને તમારા પેટની લગતી સમસ્યાને જડમૂળથી દૂર કરવાની તાકાત ધરાવે છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ અને જાણીએ કે આ બીજને તમારે કેવી રીતે લેવાનું છે, ક્યારે લેવાનું છે અને આ બીજને લેતા સમયે તમારે કઈ કઈ સાવધાનીઓ રાખવાની જરૂર છે. આ પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વીડિયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. તો પેટને લગતી આ બધી સમસ્યાને દૂર કરવા માટેના પાવરફુલ બીજનું નામ છે અજમો. મિત્રો, અજમો એક જડીબુટીનું કામ કરે છે આ બધી સમસ્યાની અંદર. અજમાની અંદર થાઇમોલ નામનું એક તત્વ હોય છે. આ તત્વ આપણા પેટની અંદર ગેસ્ટ્રિક જ્યુસને વધારી દે છે. આ ગેસ્ટ્રિક જ્યુસ આપણે જે ખાવાનું ખાઈએ છીએ એને પચાવવામાં હેલ્પ કરે છે, આપણા પાચન તંત્રને સ્ટ્રોંગ બનાવે છે. અજમો પેટમાં ગેસ બનવો, એસિડિટી થવી, ખાટા ઓડકાર આવવા, પછી પેટ ભારે લાગવું, આ બધી સમસ્યાને નથી થવા દેતું. પેટને લગતી બીમારીને દૂર કરવા માટે આ અજમાને તમે બે રીતે લઈ શકો છો. પહેલી રીત, જેની અંદર તમારે 50 ગ્રામ જેટલો અજમો લેવાનો છે. એક ચમચી ઘી કડાઈમાં મૂકીને તમારે અજમાને ધીમા તાપે શેકી લેવાનું છે. અજમાને તમારે ધીમા તાપે શેકવાનું છે. જ્યાં સુધી એની અંદરથી સ્મેલ ન આવે ત્યાં સુધી તમારે અજમાને ધીમા તાપે શેકવાનું છે. જો તમે ગેસ ફાસ્ટ કરશો તો અજમો બળી જશે. ધીમા તાપે તમારે અજમાને ધીમે ધીમે શેકવાનું છે. તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે અજમો તમારો બળી ન જાય. જ્યારે અજમો શેકાઈ જાય ત્યારે ગેસ બંધ કરીને અજમાને ઠંડુ કરી દેવાનું છે. પછી મિક્સર જારમાં લઈને એનો એક પાવડર બનાવી લેવાનો છે. આ પાવડરને તમારે એરટાઇટ કન્ટેનરની અંદર ભેજ ન લાગે એ રીતે બંધ કરીને મૂકી દેવાનું છે. આ પાવડરને કેવી રીતે લેવાનું છે ચાલો એ સમજી લઈએ. આ પાવડરને તમારે દિવસમાં બે વાર લેવાનું છે, બપોરે જમ્યા પછી અને રાત્રે જમ્યા પછી.
જમવાના 20 મિનિટ બાદ તમારે આ અજમાનો પાવડર લેવાનો છે. અડધી ચમચી તમારે અજમાનો પાવડર લેવો, એને ફાંકી લેવો અને ઉપરથી તમારે હુંફાળું ગરમ પાણી પી લેવાનું છે. હવે બીજી રીત કઈ છે અજમાને લેવાની એ પણ સમજી લઈએ. એક તપેલીમાં તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. એની અંદર તમારે એક ચમચી અજમાને નાખી દેવાનું છે. આ પાણીને સારી રીતે 5 મિનિટ ઉકાળવાનું છે. જ્યારે પાણી એક ગ્લાસમાંથી પોણા ભાગનું ન થઈ જાય ત્યાં સુધી તમારે ઉકાળવાનું છે. જ્યારે પાણી ઉકળી જાય ત્યારે તમારે ગેસ બંધ કરીને તપેલીને ઢાંકણ ઢાંકીને મૂકી દેવાનું છે. 5 મિનિટ માટે આ રીતે ઢાંકીને મૂક્યા પછી તમારે આ અજમાના પાણીને ગાળી લેવાનું છે. હવે આ અજમાના પાણીને પણ તમારે દિવસમાં 2 વાર લેવાનું છે, બપોરે જમ્યા પછી અને રાત્રે જમ્યા પછી. જમવાના 20 મિનિટ બાદ તમારે આ અજમાના પાણીને હુંફાળું ગરમ પીવાનું છે. ધીમે ધીમે તમારે આ પાણીને પી લેવાનું છે. પેટને લગતી બીમારીને દૂર કરવા માટે અજમાને કઈ રીતે લેવું એ તો તમે સમજી લીધું, પણ તમારે આ અજમાને લેતી સમયે અમુક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. પહેલું કે અજમાની તાસીર ગરમ હોય છે, એટલે પિત્ત પ્રકૃતિવાળાએ અજમાથી થોડું દૂર રહેવું જોઈએ. બીજું કે જે સ્ત્રી ગર્ભવતી છે તો ગર્ભવતી મહિલાઓએ પણ અજમાનું પાણીનો અથવા તો અજમાનો ઉપયોગ ન કરવો જોઈએ. બ્લડ પ્રેશરના દર્દીઓએ અજમાનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે અજમો લેવાથી એમનું બ્લડ પ્રેશર વધી શકે છે. અને બીજું કે અમુક લોકોને અજમો લીધા બાદ એલર્જી થતી હોય છે, તો એવા લોકોએ પણ અજમાનો ઉપયોગ ન કરવો જોઈએ. અજમાનું પાણી પીધા પછી અથવા તો અજમો ખાધા પછી તમને પેટમાં બળતરા અથવા તો છાતીમાં બળતરા જણાય તો તમારે અજમાનો ઉપયોગ બંધ કરી દેવો જોઈએ. તો મિત્રો, અજમા વિશેની આ જાણકારી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.